આજે તમે જોઈ શકો કે આજે ટ્રાફિક વધારે છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ધીમે ધીમે એન્ટ્રી કરીશું અને બાપાના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન બાપા. તો અત્યારે મંદિરની અંદર આવી ગયા છે અને સુંદર મજાના ગીતો વાગી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો, આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો, આજે વધારે ટ્રાફિક છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો, સૌપ્રથમ તો આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવીશું, પછી ગાંધી મંદિર અને પછી સમાધિ મંદિરના. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવદાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના મુશકભાઈ દેવ મુરારી બાપા સીતારામભાઈ, બાપા સીતારામ ટેટસ બાપા સીતારામ. આજનું ટ્રાફિક જોઈ શકો કે આજે થોડીક ટ્રાફિક વધારે લાગે છે મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો. જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. હરેશ સરવૈયા બાપસ્તરામભાઈ, આહિર શિવાની બાપસ્તરામ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો અને ઉપર જોઈ શકો તમે મિત્રો, સુંદર મજાનું બોર્ડ પણ મારેલું છે. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, માણસુરભાઈ બાપા સીતારામભાઈ મિત્રો. અને લાઈવ દર્શન કરતા હોય તો મિત્રો મજા આવે તો વિડીયો જોવાની તો લાઈક કરી શકો છો. લાઈક કરવાનું કોઈ પૈસા નથી. નવા પરમાર્થ છે. જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. નરેશ મકવાણા બાપા સીતારામભાઈ. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ટ્રાફિક જોઈ શકો આજનું. રણજીત સિંહ ચૌહાણ બાપા સીતારામ. તો આજનો લાઈવ દર્શન ટ્રાફિક.
દરેક ભાઈબહેનો દર્શન કરી પ્રસાદ માટે ભોજનશાળામાં પધારે.
રણજીત સિંહ ચૌહાણ બાપા સીતારામ.
પ્રસાદમાં જે કોઈ ભાઈબહેનો બાકી હોય તો પ્રસાદ માટે ભોજનશાળામાં પધારે.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામ. જો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવવાનું ધીરજભાઈ બાપા સીતારામ. તો જે મિત્રો લાઈવમાં પહેલી વાર જોડાના છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગે રહ્યું. બાપાની ધજા પણ સુંદર મજા લાગે રહી. બાપાના જો સુંદર મજાનું લાઈવ દર્શન ધજાના. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. દીપકભાઈ બારૈયા બાપા સીતારામભાઈ, રાણાભાઈ બાપા સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના પણ દર્શન કરાવે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. દીપકભાઈ બારૈયા બાપા સીતારામ, કિંગ ખાન. હા ભાઈ બારૈયા સાહેબ, સુરત પોલીસ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હરિયાની નારાયણદાસ બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં તમે પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને વીસ કે ત્રીસ અને સાંજે આઠ સાડા આઠ બાજુ લાઈવ દર્શન કરાય છે, કારણ કે વહેલા મોડું થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન.
તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, અને ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર રામરાજ બાપસ્તરામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો મિત્રો વડમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈશે. તો ઘનશ્યામભાઈ બાપસ્તરામભાઈ, રણજીતભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન વડની અંદર વડમાં ધ્યાનથી જોશો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ થશે. તો આજના લાઈવ દર્શન ડીએનડી studio બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને ખોડલ કૃપા બાપસ્તરામ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. બારૈયા જયસુખભાઈ બાપસ્તરામ, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન આવે છે. મેહુલભાઈ બાપસ્તરામભાઈ, યોગેશભાઈ બાપસ્તરામભાઈ.
જો હું ફોનમાં બતાવું હરખા જો દેખ,
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
આ બે જગ્યાએ દેખ. તમને ન દેખાણા તો
ચાલો તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે થોડાક વધારે લોકો જોડાયા છે લાઈવમાં, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે ટાઈમ કાઢીને તમે લાઈવમાં જોડાણા છો. રાહુલભાઈ, મેહુલભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન, સુંદર મજાના ભજન પણ વાગી રહ્યા છે મિત્રો. અને જોઈ શકો ટ્રાફિક બિલકુલ નથી. રામરાજ બાપસ્તરામ ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ, જેથી કરી જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. એટલા માટે આજના લાઈવ દર્શન દીપકભાઈ બાપસ્તરામભાઈ. ચાલો મંદિરના આગળ દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો, સુંદર મજા લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન અને સુંદર મજાના ભજન એવું વાગી રહ્યું છે મિત્રો. રાણા આર રાણીંગા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક હમણાં વધારે હતું પણ અત્યારે ઓછું ટ્રાફિક થઈ ગયું છે. તો આજના લાઈવ દર્શન મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો તમે કે અત્યારે મંદિરની સામે આવી ગયા છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે લાઈવ દર્શન થશે. ચાલો અંદર જઈને બાપાને સાંજની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો લાઈવમાં બની રહેજો મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ. અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છે અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવશું. દિલીપસિંહ દોડિયા બાપા સીતારામ. ઘણા ટાઈમ પછી આપણે ચાંદીની મૂર્તિના દર્શન કરાવી રહ્યા છીએ. તો આજના લાઈવ દર્શન. રામરાજ બાપા સીતારામભાઈ. હજી તો ભાઈ વાર છે બાપાની પુણ્યતિથિની, પોષ મહિનામાં આવે છે. સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ, રાજ વાઘાણી બાપા સીતારામભાઈ, સીકે ગેમિંગ Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe ભાઈ. તો આજના લાઈવ દર્શન સંજયભાઈ બાલિયા બાપા સીતારામભાઈ.
સમજો.
તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. અને ઉપર જઈને બાપાના આપણે રાધે રામ કૃષ્ણ અને જાનકીના દર્શન કરાવશું. તો લાઈવમાં બને છે. અહીંથી ઉપર જઈએ મિત્રો બીજા માળે. તો ધીમે ધીમે ઉપર જઈશું મિત્રો. અને બાપાના દર્શન તો કરી લીધા છે. હવે રામ લક્ષ્મણ અને જાનકી, હનુમાનજી, ગણપતિજી બધા દર્શન કરાવે. થોડું નેટવર્ક મિત્રો અહીંયા જતું રહે છે ઉપર આવે એટલે. સુંદર મજાનું મંદિર છે. આ બાજુ રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે. તો આવો બગદાણા ધામ એકવાર દર્શન કરવા. સુંદર મજાનું ધામ છે બાપાનું. તો આજના લાઈવ દર્શન ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આ બાજુ રામ લક્ષ્મણ છે, સામે તમે જોઈ શકો હનુમાનજીની મૂર્તિ ઓલા ગણપતદાની છે. ગણપતદાના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. આરતી થઈ ગઈ? હા ભાઈ, ક્યાં નહીં થઈ ગઈ, અત્યાર સુધી ન હોય, સાત વાગે તો આરતી થઈ જાય. ડાંગર જિજ્ઞાબેન બાપસ્તરામ. આ બાજુ હનુમાનજીનું પણ મંદિર છે સુંદર મજાનું, જોઈ શકો છો. તો અહીંયાથી પ્રદક્ષિણાની પણ જગ્યા છે મિત્રો, જોઈ શકો છો. અને મંદિર સુંદર મજાનું છે મિત્રો. પરમાર મુકેશભાઈ બાપસ્તરામભાઈ. તો જોઈ શકો સુંદર મજાનું મંદિર. અહીંથી નીચેનો નજારો પણ જોઈ શકો મિત્રો કે સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો નજારો નીચેથી પણ. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો ફરી અહીંથી નીચે જઈને એકવાર ચાંદીની મૂર્તિના દર્શન કરાવી દઈએ, પછી લાઈવ આપણું એટલે સુધી રાખીએ મિત્રો, કેમ કે ટાઈમ થોડો વધી જાય છે મિત્રો લાઈવ, એટલે લાઈવ પછી ઓછું કરી દઈએ મિત્રો, અટકાવી દઈએ. તો ટ્રાફિક જોઈ શકો અત્યારે દર્શન કરવાનું. હરણ બગડેશ્વર ભગવાન. તો આ છે ચાંદીની મૂર્તિ, જોઈ શકો. તો બાપાની ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી નવા મિત્રો જે છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રાહુલ વ્યાસ વીરાસ બાબસ્તરામ ફટાભાઈ બાબસ્તરામ સુંદર. તો જે જે મિત્રો નવા છે ફરી બધી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
ફરી પાછા આપણે સવારે સાત ને વીસ એટલે સાત ને ત્રીસ લાઈવમાં મળીશું. તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો, શુભરાત્રિ. લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર મિત્રો.